પ્રેમ-સબંધની શંકાએ યુવાનની હત્યા કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પૂર્ણ બનાવની વિગત એ છે કે મરણ જનાર શહેબઝાદ ખાન અને તેમના બે મિત્ર ફૈઝલ તથા આમિર નાઓ સાથે બેસેલ હતા, ત્યારે શાહબાઝ ખાનના ઘરની સામે રહેતા સમીર મર્દાનગી તથા તેનો ભાઈ આમીન કાલુનાઓ સાથે મળી મરણ જનાર શાહબાઝ ખાન સાથે પોતાની બહેનનો પ્રેમ સંબંધ હોવાનો શક વહેમ રાખી સમીરે મરણ જનારને પાછળથી પકડી રાખી આમીન કાલુએ શહેબાઝ ખાનને તેના હાથમાં રહેલ ચપ્પુ વડે તીક્ષ્ણ ઘા પેટના ભાગે મારી દીધેલ અને શહેબાઝ ખાનના મિત્ર ફૈઝલ તેને છોડાવવા જતા આ આમીન કાલુએ ફૈઝલને પણ ડાબા હાથ પર અને પેટની ડાબી બાજુએ ચપ્પુ વડે તીક્ષ્ણ ઘા મારી દીધેલ અને આ સમીર મર્દાનગીએ તેના ભાઈ આમીન કાલુ પાસેથી ચપ્પુ લઈ શહેબાઝ ખાનને ડાબા હાથ પર કોણીથી ઉપરના ભાગે ઘા મારીને નાસી ગયેલ. ત્યારબાદ શહેબાઝ ખાનને તથા તેના મિત્ર ફૈઝાનને તેના પિતાનાઓ એપલ હોસ્પિટલ ખાતે સારવાર કરાવવા લઈ ગયેલ અને શહેબાઝ ખાનને ગંભીર જીવલેણ ઈજાના કારણે ડોક્ટરશ્રીએ શહેબાઝ ખાન નાઓના મરણ જાહેર કરેલ હોય, જેથી લિંબાયત પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના નંબર 2024 ઇપીકો કલમ 302, 326, 314, 114 તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરી તારીખ 1/4/2024ના કલાક 1 વાગે દાખલ કરવામાં આવેલ. સદર ગુનાની ગંભીર નોંધ લઈ સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા મેયર નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 2 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેર નાઓની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબ નાઓની સૂચનાથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા નાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્કોડની અલગ અલગ ટીમો બનાવી સદર ગુનામાં સંડોવાયેલ આરોપીની શોધખોળમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરાનાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકત આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ નામે સમીર ઉર્ફે સમીર મર્દાનગી રહેમાન શાહ, ઉંમર વર્ષ 22 તથા અમીર ઉર્ફે આમિર કાલુ રહેમાન શાહ, ઉંમર વર્ષ 19, બંને રહેઠાણ ઘર નંબર 710, ગલી નંબર 10, આઝાદ ચોક, નુરાની મસ્જિદ સામે, લિંબાયત, સુરત, મૂળ રહેઠાણ કસાઈ મોહલ્લો, પોલીસ ચોકી પાસે, અડાવદ, તાલુકો જિલ્લો ચોપડા, રાજ્ય મહારાષ્ટ્ર નાઓને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.